તો જોઈએ સમાચાર વિગતવાર વાત કરીએ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બાકી પ્રોપર્ટી ટેક્સને લઈને પ્રોપર્ટી સીલ કરવાની ઝુંબેશ ચાલી રહી છે ત્યારે ઘણી બધી પ્રોપર્ટીને કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી છે પરંતુ શાહપુર રંગીલા ચોકી પાસે આવેલ શાહપુર માધ્યમિક શાળાને પણ કોર્પોરેશન તંત્રે સીલ કરી નાખી છે શાળાના સંચાલકોની બેદરકારી તેમજ અમદાવાદ મહાનગરપાલિકાના જોખમી નિર્ણયને કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ પર લાગ્યું છે ખાનગી કંપનીઓના કરોડો રૂપિયાના ટેક્સ બાકી હોય છે છતાં એમ

મારવાની જે કામગીરી છે તે કરવામાં આવે છે જો કે એ પણ કહી શકાય પરંતુ ઘણી એવી પ્રોપર્ટી છે કે જેના જે કહી શકાય કે ત્યાં બાળકો ભણે છે તે સ્કૂલને અત્યારે સીલ કરવામાં આવી છે સાપુર ખાતે આવેલ જે સાપુર માધ્યમિક શાળા છે તેને બાકી પ્રોપર્ટી ટેક્સ છે તેને લઈને તેને સીલ કરવામાં આવી છે કહી શકાય કે બંને ટેક્સની રકમ કહીએ તો છ લાખ તેમજ નવ લાખની આસપાસ એટલે કે પંદર લાખની જે ટેક્સની રકમ છે તે બાકી છે તેને લઈને સીલ કરવામાં આવી છે તો કહી શકાય કે જે પ્રમાણે ઘણી બધી એવી પ્રોપર્ટી હશે કે જે આનાથી પણ વધારે ટેક્સ બાકી હશે છતાં ત્યાં આગળ કેમ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી તેવું પણ અહીંયા સ્થાનિકો પૂછી રહ્યા છે અને સાથે જ અહીંયા વિદ્યાર્થી

એ સંચાલકોની બેદરકારીના લીધે સીલ લાગ્યું એવું પ્રાથમિક જોવામાં આવી રહ્યું છે અને ગુજરાત સરકાર જે રીતથી ભણતરની વાતો કરી રહી છે જે રીતથી બાળકોને ભણાવવાની વાત કરતા હોય અને આવી રીતથી ગ્રાન્ટેડ શાળાને સીલ લાગી જાય તો એ અમને બહુ દુઃખની વાત છે કેમ કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતની અંદર ભણશે ગુજરાત વર્ષે ગુજરાત એવા સ્લોગનોની સાથે આજે ગુજરાતની સરકાર જાહેરાતો કરી રહી છે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અહીંયા સીલ મારીને ગઈ છે પણ આની અંદર અમને એવું લાગે છે કે આ જે પંદર લાખ રૂપિયા ટેક્સ થઈ ગયું તો સંચાલકો શું કરતા હતા પણ પંદર લાખ સુધીનું ટેક્સ જતો રહ્યો અને સંચાલકોએ અત્યાર સુધી કંઈક કર્યું નહીં એટલે થોડું થોડું કંઈક બળ્યું હોત તો આજે અમારા બાળકો જે વિસ્તારના બાળકો છે એ અહીંયા ભણતા હોત આજે આ જે સ્કૂલ છે એ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ ઉપયોગી સ્કૂલ છે અને આ સ્કૂલની અંદર વ્યવસ્થિત વહીવટ કરવામાં આવે તો અહીંયા બાળકો જે ભણે છે એમને વધારેમાં વધારે શિક્ષણ મળી શકે એવું છે ચોક્કસ બાળકો ભણી શકે સાથે સંચાલકોની તો ચોક્કસ કંઈક ને બેદરકારી છે પરંતુ કોર્પોરેશન દ્વારા પણ જે પ્રમાણે રકમ બાકી છે તેને લઈને જે કહી શકાય કે સીલ કરવામાં આવ્યું છે તો તે યોગ્ય ન ગણાય તેવું પણ સ્થાનિકો કહી રહ્યા છે સાથે જ જે લોકો જે છે અહીંયા તે પણ જણાવી રહ્યા છે પોતાના બાળકોને અહીંયા જ્યારે રાખવા આવતા હોય ત્યારે આ પ્રકારની જે સીલ માર્યું છે તેને લઈને પણ તે લોકોનો એક પ્રતિકાર છે કે ઘણા લોકો લાખોનો ટેક્સ બાકી હોય છે ત્યારે બાળકોની જો વાત કરવામાં આવે તો બાળકો જ્યારે અહીંયા સ્કૂલે આવતા હોય છે ત્યારે તેમના જે બાળકોને જે કહી શકાય કે અત્યારે તેઓ બહાર ઊભા રહ્યા છે તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તે બેદરકારીના કારણે આ પ્રકારની જે સીલ મારવામાં આવ્યું છે સાથે જ એસ્ટેટ વિભાગ દ્વારા પણ હા જો કોઈ પણ જાતની જે કામગીરી છે તે યોગ્ય રીતે કરવામાં આવી હોય તો બાળકનું ભવિષ્ય ન બગડે શું કહેશો આપ જે પ્રમાણે બાળકને મૂકવા આવ્યા શું આપે જોઈએ હું ડેલી ટાઈમ સર મૂકવા આવું છું ટેણીયાને આજે મૂકવા તો માલુમ પડી ગઈ ભાઈ કોર્પોરેટરને કંઈક સીલ મારી ગયા કંઈક પ્રોપર્ટી ટેક્સ એ બાકી છે તમારું કહેવાનું મતલબ એ ત્યાં તમે નાના છોકરાનું ભરતા તમે લોકો શું કામ બગાડો છો એમ તમે જાઓ ને જે કરોડો રૂપિયા ટેક્સ બિલ બાકી છે ને મોટા મોટા માથા તમારા જોડે બેઠા છે તમારા આખા બધા બેઠા છે ત્યાં જઈને તમે ત્યાં ત્યાં તમે તે સીલ મરાવો ને અહીંયા આવું નાના છોકરાનું ભરતા શું કામ બગાડો તમે બેમ ચોક્કસ મોટી ઘણી એવી કંપનીઓ છે કોર્પોરેટ કંપની છે એના કરોડો રૂપિયાના ટેક્સ બાકી છે છતાં ત્યાં આગળ કોઈપણ જાતની સીલિંગની કાર્યવાહી કરવામાં આવતી નથી જે વિદ્યાર્થીઓ અહીંયા ભણતર હોય વિદ્યાર્થીઓને ભવિષ્ય સાથે સરકાર ચેડા કરતી હોય તેવું પણ વાલીઓનું કહેવું છે ને સાથે શાળા સંચાલકે પણ જો ટેક્સ ભર્યો હોત તો વિદ્યાર્થીઓનું ભવિષ્યનું આ પ્રકારનું જે કહી શકાય કે લોકોને હેરાનગતિ ન થાય અને વિદ્યાર્થીઓને પણ હેરાનગતિ ન થાય કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે અમદાવાદ આગળ વાત કરીએ તો જામનગરમાં રવિન્દ્ર જાડેજાના પત્ની અને